શ્રી મહાકાલ ભૈરવ અખાડા સંઘ શ્રી ભાથુજી મહારાજ મંદિર શનિદેવ મહારાજ મંદિરમાં નવગ્રહ મંદિરની સ્થાપના કરવામાં આવી. ડભોઈ નગરપાલિકાથી ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી. કળશ યાત્રા પણ કાઢવામાં આવી. ડીજે બેન્ડ વાજાના તાલે સૌ ભાઈ બહેનો ગરબા ઘૂમતા ઘૂમતા શનિદેવ મંદિરે પહોંચ્યા. ત્યારબાદ જયેશભાઈ ત્રિવેદી દ્વારા તમામ વિદ્વાન પંડિતોને બોલાવીને મંત્રોચ્ચાર દ્વારા યજ્ઞ પૂજા કરી ત્રણ દિવસ સુધી ચાલનારો આ મહાયજ્ઞ અને નવગ્રહ દેવતાની સ્થાપન વિધિ પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી. ત્યારબાદ મહાઆરતી કરી ભવ્ય ભંડારાનું પણ આયોજન કરાયું હતું, જેમાં શ્રી મહાકાલ ભૈરવ કાળા સંઘના રાષ્ટ્રીય અધ્યક્ષ વિનોદભાઈ સોલંકી, મંદિરના મુખ્ય ભુવાજી નારણ બાપુ હોળી સાથે પધારેલા ભીષ્મારાજ પાંડા, દાદાશ્રીઓ શંકરભાઈ દરજી, ભરતભાઈ પંચાલ, કોમલબેન નાગપાલ, કૃણાલભાઈ સોલંકી, હિરેનભાઈ સોલંકી, તંદગાવરીબેન સોલંકી, કાર્યકર્તામાં વિમલાબેન પટેલ વગેરે ઉપસ્થિત રહ્યા હતા. GDC NEWS સાથે સુનિલ ગાજાવાલા, સુરત.